પ્રિય મિત્રો, હેલ્થ હબ ગુજરાતીના આ વિશેષ વિડિયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એવી એક સમસ્યા પર ચર્ચા કરવાના છીએ જેને આપણે અવારનવાર સામાન્ય તકલીફ સમજીને અવગણી દઈએ છીએ. શું તમને પણ વારંવાર ગળું સાફ કરવાની જરૂરિયાત અનુભવાય છે? શું તમારી નાક અને ગળાના પાછળના ભાગમાં કોઈ ચીકણું, અદૃશ્ય જેવું પદાર્થ અટકેલું જણાય છે, જેનાથી તમારું ગળું હંમેશા ભારે ભારે રહે છે? જ્યારે તમે બોલો છો ત્યારે શું અવાજ ભારે થઈ જાય છે કે બેસી જાય છે? જો આમાંથી કોઈ પણ લક્ષણ તમારામાં હોય તો કૃપા કરીને તેને ક્યારેય હલકામાં ન લો. આ કોઈ સામાન્ય શરદી કે મોસમી એલર્જી નથી. આ તમારા શરીરનો એક ગહન સંકેત છે, જે દિવસે ને દિવસે તમને અંદરથી ખોખલા અને કમજોર બનાવી રહ્યો છે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે આ સમસ્યા એટલી ધીમે ધીમે વધે છે કે તમને ખબર પણ નથી પડતી કે ક્યારે આ તમારી દૈનિક દિનચર્યાનો એક ભાગ બની ગઈ. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં ગળું સાફ કરવું, દિવસભર વારંવાર હલકી ઉધરસ આવવી, વાતચીત વચ્ચે અસહજતા અનુભવાવી અને રાત્રે સૂતી વખતે ગળામાં કફ જામવાથી શ્વાસ લેવામાં તકલીફ પડવી, આ બધા લક્ષણો એક જ સમસ્યાના વિવિધ પાસાઓ છે. સૌથી ચિંતાજનક વાત એ છે કે તમે જેટલું પણ ગળું સાફ કરવાની કોશિશ કરો, આ સમસ્યા વધુ જિદ્દી બનતી જાય છે. થોડીવાર આરામ મળ્યા પછી પણ એ જ ભારેપણું અને અટકાવની ભાવના પાછી આવી જાય છે. અવારનવાર લોકો વિચારે છે કે થોડી શરદી લાગી ગઈ છે. કોઈ તેને ઉંમરની અસર કહે છે તો કોઈ ધૂળ માટીની એલર્જી સમજી લે છે.
અંતે જ્યારે ડૉક્ટર પાસે જાય છે ત્યારે અવારનવાર એક જ તસવીર સામે આવે છે. હાથમાં લેવોસિટીરીન કે સિટીરિસિન જેવી એન્ટી એલર્જીક દવાઓ આપી દેવામાં આવે છે. શરૂઆતના કેટલાક દિવસોમાં લાગે છે કે બધું ઠીક થઈ રહ્યું છે. નાકમાં ખુજલી ઘટી જાય છે, ગળું થોડું સાફ લાગવા માંડે છે, કફની અનુભૂતિ હલકી થઈ જાય છે. પણ જેવી દવા બંધ કરો છો, સત્ય બેનકાબ થઈ જાય છે. કેટલાક જ દિવસોમાં એ જ જૂની સમસ્યા પાછી આવી જાય છે, જાણે કંઈ થયું જ ન હોય. અહીં જ સૌથી ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. જો આ માત્ર એલર્જી હોત તો દવા બંધ કરતાની સાથે જ સમસ્યા આટલી જોરથી પાછી કેમ આવે? વર્ષો વર્ષ આ કફ જામવાની પીડા વ્યક્તિનો પીછો કેમ નથી છોડતી? આજના આ વિશેષ વિડીયોમાં અમે એ અસહજ સત્યનો સામનો કરીશું જેના વિશે કદાચ કોઈએ તમને સ્પષ્ટતાથી કહ્યું ન હોય, અને સમજીશું કે નાક અને ગળામાં કફ જામવાની આ સમસ્યા માત્ર નાક કે ગળાનો રોગ નથી, પણ આપણા શરીરની અંદર છુપાયેલી અનેક ખોટી આદતો અને સમસ્યાઓનું પરિણામ છે. અને એક વધુ ડરામણી વાત એ છે કે કેટલાક એવા ખાદ્ય પદાર્થો છે જેને આપણે રોજ સ્વસ્થ માનીને ખાઈએ છીએ, પૌષ્ટિક માનીને પોતાના પરિવારને ખવડાવીએ છીએ, પણ એ જ ખાદ્ય પદાર્થો ધીમે ધીમે તમારી નાક, ગળા અને ફેફસામાં શ્લેષ્મા એટલે કફના નિર્માણની માત્રાને અસામાન્ય રીતે વધારી દે છે.
જ્યારે શરીર જરૂરિયાત કરતાં વધુ શ્લેષ્મા બનાવવા લાગે, તો એ જ એક સમયે આ લાંબા ગાળાની કફ જામવાની સમસ્યાને સ્થાયી બનાવી દે છે. પણ તે પહેલાં આ સંક્ષેપમાં સમજવું જરૂરી છે કે આખરે આપણા શરીરમાં શ્લેષ્મા બને છે કેમ?
નાકથી શરૂ થઈને ફેફસા સુધી જતો આખો શ્વસન માર્ગ એક વિશેષ પડદાથી ઢંકાયેલો રહે છે. આ પડદામાંથી ચોક્કસ માત્રામાં શ્લેષ્માનું બનવું સંપૂર્ણપણે સામાન્ય અને જરૂરી છે. કારણ એ છે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવાની સાથે અસંખ્ય હાનિકારક કણો, ધૂળ, ધુમાડો, પરાગકણો, બેક્ટેરિયા અને વાયરસ શરીરની અંદર પ્રવેશવાનો પ્રયાસ કરે છે. આ શ્લેષ્મા જ એ બધા હાનિકારક તત્વોને શરીરમાં જતા અટકાવીને આપણા ફેફસાનું રક્ષણ કરે છે. આ દ્રષ્ટિએ જોઈએ તો કફ કે શ્લેષ્મા વાસ્તવમાં આપણા શરીરનો એક મૌન રક્ષક છે. પણ સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે એ જ રક્ષક પોતાની સીમાની બહાર નીકળી જાય છે. જ્યારે વધારાનો શ્લેષ્મા બનવા લાગે તો તે શરીરનું ભલું નથી કરતો, પણ નાકમાં જામીને સાઇનસ પર દબાણ કરે છે. નાકના પાછળના ભાગમાંથી ગળામાં ઉતરી આવે છે અને હર વખતે એક પ્રકારની અસહજ ભારેપણાની ભાવના પેદા કરે છે. જે લોકોને એલર્જી, અસ્થમા કે લાંબા સમયથી શરદી ઉધરસની સમસ્યા રહી છે, તેમના કિસ્સામાં આ સમસ્યા વધુ તીવ્ર અને તીક્ષ્ણ સ્વરૂપ લઈ લે છે. ઘણીવાર વ્યક્તિ એ પણ સમજી નથી શકતો કે આ અસહજતા ક્યારે તેની રોજિંદી જિંદગીનો ભાગ બની ગઈ. હવે જો આપણે સમસ્યાના મૂળ તરફ જોઈએ તો ખબર પડે કે નાક અને ગળામાં સતત કફ જામવા પાછળ સામાન્ય રીતે બે મોટા કારણો કામ કરી રહ્યા છે. પહેલું છે લાંબા સમયથી ચાલી આવતો સાઇનસનો ચેપ, જેને ક્રોનિક સાઇનોસાઇટિસ કહેવામાં આવે છે. આ સ્થિતિમાં સાઇનસની અંદર જામેલો શ્લેષ્મા નાકના પાછળના ભાગમાંથી ગળામાં ઉતરી આવે છે અને હર વખતે ગળું ભરેલું રાખે છે.
અને બીજું કારણ વધુ અવગણાયેલું પણ ચિંતાજનક છે, એ છે પેટની સમસ્યા. જે લોકો નિયમિતપણે ગેસ, અપચો, એસિડિટી કે હાઇપર એસિડિટીથી પીડાય છે, જેમના ખાણપાણમાં તળેલું, ભૂંજેલું, મસાલેદાર ભોજન, સ્ટ્રીટ ફૂડ, અત્યધિક મીઠાઈ, ચોકલેટ કે કોફીની વધુ માત્રા છે, તેમના શરીરમાં એક મહત્વપૂર્ણ ફેરફાર થાય છે. પેટ અને આહાર નળી વચ્ચે આવેલું એક વાલ્વ ધીમે ધીમે કમજોર થઈ જાય છે. તેના પરિણામ સ્વરૂપ પેટનું એસિડ ઉપર ઉઠીને ગળા અને આહાર નળીમાં જલન પેદા કરે છે. શરીર ત્યારે પોતાને બચાવવા માટે વધુ શ્લેષ્મા બનાવવા લાગે છે અને અહીંથી જ એ લાંબા ગાળાની કષ્ટદાયક નાક ગળા ભરેલા હોવાની ભાવનાનો જન્મ થાય છે, જે ધીમે ધીમે તમારા સામાન્ય બોલવા, સૂવા અને અહીં તો શ્વાસ લેવાને પણ મુશ્કેલ બનાવી દે છે.
હવે આ વિડીયોમાં આપણે સ્પષ્ટ રીતે જાણીશું કે એ કયા ખાદ્ય પદાર્થો છે જે આ સમસ્યાને દિવસે ને દિવસે વધારી રહ્યા છે અને કયા સરળ ઘરેલું ઉપાયો છે જેનું નિયમિત પાલન કરવાથી આ કફ જામવાની જિદ્દી સમસ્યાથી ધીમે ધીમે પણ સ્થાયી રીતે મુક્તિ મેળવી શકાય છે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે કદાચ એમાં જ તમારી વર્ષો વર્ષની તકલીફનો અસલી ઉકેલ છુપાયેલો છે. ચાલો હવે એ ભાગ પર આવીએ જેને જાણીને ઘણા લોકોની આંખો ખુલી જશે, કારણ કે જ્યાં સુધી તમે આ પાંચ ખાદ્ય પદાર્થોને જાણ્યા વગર નિયમિતપણે ખાતા રહેશો, ત્યાં સુધી શરીરની અંદર શ્લેષ્મા બનવાની પ્રક્રિયા ચાલુ જ રહેશે. બહારથી લાગશે કે તમે દવા ખાઈ રહ્યા છો, ઇલાજ કરાવી રહ્યા છો, પણ અંદરે અંદર મૂળ આગમાં રોજ ઘી નાખવામાં આવી રહ્યું છે.
અહીં જ લોકો સૌથી મોટી ભૂલ કરે છે. આ સમસ્યાનું મૂળ કારણ વાસ્તવમાં દવાની ઉણપ નથી, પણ રોજની થાળીમાં મૂકેલા કેટલાક નિર્દોષ દેખાતા ખાદ્ય પદાર્થો છે. તેથી હવે ધ્યાનથી સાંભળો, કારણ કે આ જ ભાગ તમારી વર્ષો વર્ષની તકલીફની અસલી ચાવી છે. સૌથી પહેલાં જે ખાદ્ય પદાર્થનો ઉલ્લેખ કરવો જરૂરી છે એ છે કેળું. આપણે બધા જાણીએ છીએ કે કેળું ઉર્જાનો સ્ત્રોત છે. તરત જ શક્તિ આપે છે, શરીરને તરોતાજા રાખે છે. પણ સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે એ જ કેળું શ્લેષ્મા વધારવાનું મુખ્ય કારણ બની જાય છે. જે લોકોની નાક અને ગળામાં કફ જામવાની પ્રવૃત્તિ છે, તેમના શરીરમાં કેળું ઘણીવાર હિસ્ટમીન નામના એક રસાયણનો સ્ત્રાવ વધારી દે છે. એ જ હિસ્ટમીન એલર્જીનો મૂળ ચાલક છે. તેની અસરથી નાકમાં ખુજલી થાય છે, છીંકો વધી જાય છે અને શરીર પોતાને બચાવવા માટે વધારાનો શ્લેષ્મા બનાવવા લાગે છે. પરિણામે તમે જેટલું વધુ કેળું ખાશો, ગળાની અંદરનો એ ભારે અટકેલો અહેસાસ એટલો જ વધતો જશે. તેથી આવી સમસ્યા હોય તો કેટલાક દિવસો માટે કેળાનું સેવન ઘટાડી દેવું સમજદારી છે. અને જો તેને એકદમ બંધ કરવું શક્ય ન હોય તો કેળું ખાતી વખતે તેના પર થોડો કાળા મરીનો પાવડર છાંટી દો. કાળા મરીની ગરમ પ્રકૃતિ કેળાની ઠંડી પ્રવૃત્તિને ઘણી હદે નિયંત્રિત કરી લે છે અને શ્લેષ્મા જામવાની પ્રવૃત્તિને ઘટાડવામાં મદદ કરે છે. આગલો મોટો દોષી છે દૂધના ઉત્પાદનો, જેમ કે દૂધ, દહીં અને પનીર. ખાસ કરીને દહીં. ઘણા લોકો સમજી નથી શકતા, પણ શરદી, ઉધરસ કે ગળામાં કફ જામવાના સમયે દહીં ખાધા પછી ગળું વધુ ભારે કેમ થઈ જાય છે?
તેનું કારણ એ છે કે દૂધના ઉત્પાદનોની સ્વાભાવિક પ્રકૃતિ ઠંડી અને શ્લેષ્મા વધારનારી હોય છે. જ્યારે શરીર પહેલેથી જ કફની સમસ્યાથી ઝઝૂમી રહ્યું હોય, તો આ ખાદ્ય પદાર્થો એ સમસ્યાને વધુ પ્રબળ કરી દે છે. જો કે તેનો અર્થ એ કદાપી નથી કે તમારે જીવનભર માટે દૂધ છોડી દેવું પડે. તમે ઈચ્છો તો દૂધને દવા જેવો ઉપયોગ કરી શકો છો. એક ગ્લાસ ગરમ દૂધમાં થોડી હળદર અને એક ચપટી કાળા મરી મેળવીને પીવાથી દૂધનો ઠંડો પ્રભાવ ઘણી હદે ખતમ થઈ જાય છે અને બલકે ગળા તેમજ શ્વસન નળીને ફાયદો થાય છે. દહીં જો ખાવું જ હોય તો બપોર પહેલાં જ ખાઓ અને તેમાં પણ કાળા મરી મેળવી દો, જેથી શરીરમાં કફ વધવાની તક ન મળે.
ત્રીજો ખાદ્ય પદાર્થ જે ચૂપચાપ આ સમસ્યાને ભયાવહ બનાવી દે છે એ છે બજારની પાઉં રોટલી કે સ્લાઇસ બ્રેડ. નરમ, સરળતાથી પચી જાય એવી અને સમય બચાવવા માટે આપણામાંથી ઘણા લોકો દિવસે ને દિવસે આ બ્રેડ ખાતા જાય છે. પણ ખૂબ જ ઓછા લોકો જાણે છે કે આ બ્રેડની અંદર હાજર ગ્લુટેન, પ્રિઝર્વેટિવ્સ અને કૃત્રિમ તત્વો શરીરની અંદર લાંબા સમય સુધી સોજા પેદા કરે છે. આ સોજા સીધી નાક, ગળા અને શ્વસન નળી પર અસર કરે છે. સંશોધનમાં જોવા મળ્યું છે કે લાંબા સમય સુધી નિયમિતપણે આવી બ્રેડ ખાવાથી ઘણા લોકોની નાકની અંદર પોલિપ બની ગયા છે. એલર્જીએ જટિલ સ્વરૂપ લીધું છે. અહીં તો અસ્થમાની સમસ્યા પણ જોવા મળી છે, કારણ કે જ્યારે શરીર સતત સોજાથી લડે છે તો પોતાને બચાવવા માટે વધુ શ્લેષ્મા બનાવે છે. તેથી પાવ રોટલીના બદલે ઘરે બનેલી આટાની રોટલી ખાવી ક્યાંય વધુ સુરક્ષિત અને શરીર માટે આરામદાયક છે. આગલો ખાદ્ય પદાર્થ આપણા દૈનિક જીવનનો અભિન્ન અંગ છે અને એ છે ભાત. ભાત ખરાબ છે એવું નથી, પણ જે લોકોને સાઇનોસાઇટિસ કે ગળા નાકમાં લાંબા સમયથી કફ ભરેલો રહેવાની સમસ્યા છે, તેમના કિસ્સામાં અત્યધિક ભાત ખાવાથી સમસ્યા વધી શકે છે. ભાતમાં સ્ટાર્ચની માત્રા વધુ હોય છે અને તેની પ્રકૃતિ તુલનાત્મક રીતે ઠંડી હોય છે. તેથી વધુ ભાત ખાવાથી શરીરમાં શ્લેષ્મા બનવાની પ્રવૃત્તિ વધી શકે છે. જો કે ઉકેલ ખૂબ સરળ છે. ભાત એકદમ બંધ ન કરીને તેને પકાવતી વખતે તેમાં થોડું તજપત્તા, દાલચીની, લવિંગ કે કાળા મરી મેળવી દો. આ ગરમ મસાલા ભાતની ઠંડી પ્રવૃત્તિને ઘટાડી દે છે અને કફ જામવાનો ખતરો ઘટાડી દે છે. સૌથી અંતે આવે છે ચોકલેટ અને કોફી. આ બંને ખાદ્ય પદાર્થો સપાટીએ ગળા સાથે સીધા જોડાયેલા નથી લાગતા, પણ અંદરે અંદર સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. ચોકલેટ અને કોફી પેટમાં એસિડના સ્ત્રાવને વધારી દે છે અને પેટ તેમજ આહાર નળી વચ્ચેના વાલ્વને ધીમે ધીમે કમજોર કરી દે છે. તેના પરિણામ સ્વરૂપ એસિડ ઉપર ઉઠીને ગળામાં જલન અને સોજા પેદા કરે છે. શરીર ત્યારે આ જલનથી બચવા માટે પ્રતિક્રિયા સ્વરૂપ વધુ શ્લેષ્મા બનાવે છે. તેથી જે લોકો હર વખતે ગળામાં કફ જામવાની સમસ્યાથી પરેશાન રહે છે, તેમના માટે કેટલાક દિવસો માટે ચોકલેટ અને કોફીને પૂરેપૂરી બંધ કરી દેવું સૌથી અસરકારક નિર્ણય છે. હવે આવીએ એ સરળ પણ અત્યંત અસરકારક ઘરેલું ઉપાયોની વાત પર, જેનું નિયમિત પાલન કરવાથી નાક અને ગળાની અંદરનું વાતાવરણ ધીમે ધીમે સાફ થવા લાગશે. આખા દિવસમાં થોડું થોડું કરીને હલકું ગરમ પાણી પીવું આ સમસ્યાનો સૌથી સરળ અને શક્તિશાળી ઉકેલ છે. ગરમ પાણી જામેલા ગાઢ શ્લેષ્માને પાતળું કરી દે છે, જેથી તે સરળતાથી બહાર નીકળી શકે. તમે ઈચ્છો તો આખા દિવસ માટે એક થર્મસમાં ગરમ પાણી ભરીને રાખી શકો છો, જેથી બહાર હો ત્યારે પણ આ આદત ચાલુ રહે. તેની સાથે જો રોજના ભોજનમાં થોડી કાચી ડુંગળી મેળવી લો તો ફાયદો વધુ વધી જશે. ડુંગળીમાં હાજર પ્રાકૃતિક યૌગિકો સાઇનસ અને ગળાની અંદર જામેલા કફને તોડવામાં મદદ કરે છે. શરૂઆતમાં થોડી અસહજતા લાગી શકે, પણ કેટલાક જ દિવસોમાં શરીરની અંદરનો ફેરફાર તમે પોતે અનુભવવા લાગશો.
સૌથી અસરકારક ઉપાયોમાંથી એક છે આદુ અને મધનું મિશ્રણ. આદુમાં હાજર એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વો ગળા અને શ્વાસનલીના સોજાને ઘટાડે છે અને મધ પ્રાકૃતિક રીતે ગળાને ભેજવાળો અને સાફ રાખવામાં મદદ કરે છે. નિયમિતપણે કેટલાક દિવસો સુધી આ આદત અપનાવવાથી વારંવાર ગળું સાફ કરવાની એ જૂની આદત પોતે જ ઘટવા લાગશે. આ ફેરફારો નાના લાગી શકે છે, પણ નિયમિતપણે અપનાવવાથી તેમની અસર ગહન અને લાંબા ગાળાની હોય છે, કારણ કે ત્યારે તમે માત્ર લક્ષણો સાથે નથી લડતા, પણ સમસ્યાના મૂળને જ ધીમે ધીમે સુધારી રહ્યા હો છો. તે ઉપરાંત એક અત્યંત શક્તિશાળી પણ લાંબા સમયથી અવગણાયેલો ઘટક છે, એ છે લસણ. લસણ કેટલું ફાયદાકારક છે એ તો લગભગ બધા જાણે છે, પણ તેને કેવી રીતે ખાવું કે તેની અસલી શક્તિ પ્રગટ થાય એ ખૂબ ઓછા લોકો સમજે છે. લસણમાં હાજર એલિસિન નામનું તત્વ ત્યારે સૌથી વધુ સક્રિય થાય છે જ્યારે લસણને કૂટીને કે બારીક કાપીને કેટલીક વાર માટે ખુલ્લું છોડી દેવામાં આવે. આ એલિસિન વાસ્તવમાં એક પ્રાકૃતિક એન્ટીબાયોટિક જેવું કામ કરે છે, જે શરીરની અંદર જામેલા હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ સામે સીધી લડત લડે છે.
માત્ર એટલું જ નહીં, તે ગળા, સાઇનસ અને શ્વાસનલીમાં હાજર લાંબા સમયના સોજાને પણ ધીમે ધીમે શાંત કરી દે છે. રોજ સવારે ખાલી પેટે એક કે બે કળી કાચા લસણને બારીક કાપીને પાંચથી સાત મિનિટ રાખી દો અને પછી તેને ખાઈ લો. આનાથી તેની કાર્યક્ષમતા અનેક ગણી વધી જાય છે. નિયમિતપણે આ આદત અપનાવવાથી તમે ધીમે ધીમે જોશો કે સવારે ઉઠતાની સાથે પહેલાં જેવું ગળું ભારે નથી લાગતું, ઉધરસ સાથે ગાઢ કફ નથી નીકળતો, નાકની અંદરનો બંધપણ પણ ઘણો ઘટી ગયો છે. ખાસ કરીને એ લોકો માટે જેમની દિવસની શરૂઆત જ ગળું સાફ કરવાથી થાય છે, આ આદત સાચે જ જીવન બદલી શકે છે. હવે આવીએ એ લોકોની વાત પર જેમની સમસ્યા રાત્રિના સમયે સૌથી વધુ વધી જાય છે. ઘણા લોકો છે જે સૂવા માટે સૂઈ જાય તેની સાથે જ અનુભવે છે કે ગળાની અંદર કફ જામવા લાગ્યો છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, વારંવાર ઉબકા આવે છે, ક્યારેક ઊંઘ ખુલી જાય છે અને ઉઠીને બેસવું પડે છે. આ સ્થિતિ માત્ર શારીરિક કષ્ટ જ નહીં, માનસિક અસ્વસ્થતા પણ પેદા કરે છે. બરાબર આ જ જગ્યાએ લવિંગ અદ્ભુત કામ કરે છે. સૂવા પહેલાં બરાબર બે આખી લવિંગ મોંમાં લઈને ધીમે ધીમે ચૂસતા ચૂસતા ખાઈ લો. લવિંગમાં હાજર યુજેનોલ નામનું તત્વ ગળાની ચેતાઓ અને શ્લેષ્માથી ઢંકાયેલી પડદાને શાંત કરે છે, અંદરની જલન અને સોજાને ઘટાડે છે અને જામેલા કફને ઢીલો કરી દે છે. ઘણા લોકો આશ્ચર્યચકિત થઈને જુએ છે કે કેટલીક જ મિનિટોમાં છાતીનું દબાણ હલકું થઈ જાય છે, ગળું ઘણું સાફ લાગવા લાગે છે અને શ્વાસ લેવો પણ સરળ થઈ જાય.
તેનો સૌથી મોટો ફાયદો એ છે કે ઊંઘ ઊંડી અને વિના અડચણે આવે છે.
આ જગ્યાએ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત યાદ રાખવી જરૂરી છે. નાક અને ગળામાં વારંવાર કફ જામવું કોઈ સામાન્ય કે તુચ્છ સમસ્યા નથી. ઘણીવાર આ શરીરની અંદર ચાલી રહેલા કોઈ ગહન અસંતુલન તરફ ઇશારો કરે છે. તમારું દૈનિક ખાણપાણ શું ખરેખર ઠીક છે? તેને એકવાર પોતાની જાતને પૂછો. શું તમે રોજ વિના વિચારે કેળું, દહીં, બજારની પાઉં રોટલી, અત્યધિક ભાત, ચોકલેટ કે કોફી જેવા ખાદ્ય પદાર્થો નિયમિતપણે ખાતા જાઓ છો? જો એવું છે, તો સમસ્યાનું મૂળ ક્યાં છુપાયેલું છે એ સમજવું મુશ્કેલ નથી રહેતું. શરીર વાસ્તવમાં વારંવાર સંકેત આપી રહ્યું છે, પણ આપણે એ સંકેતોને ન સમજીને માત્ર અસ્થાયી આરામ માટે દવાઓ પર નિર્ભર થઈ જઈએ છીએ. ઘણા લોકોના મનમાં એક ખોટી ધારણા છે કે આવી લાંબા ગાળાની સમસ્યા ઘરેલું ઉપાયોથી ક્યારેય પૂરેપૂરી ઠીક નથી થતી. વાસ્તવિકતા તો તેની વિપરીત છે. આજના આ વિડિયોમાં જે સરળ આદતોની વાત કરવામાં આવી છે તે કોઈ જટિલ ઇલાજ નથી, કોઈ ખર્ચાળ દવાઓ પણ નથી. હલકું ગરમ પાણી પીવું, કાચી ડુંગળી, આદુ અને મધનું મિશ્રણ, કાચું લસણ અને લવિંગ, આ બધું આપણા દૈનિક જીવનનો ભાગ બની શકે છે. બસ જરૂર છે નિયમિતતા અને ધૈર્યની. ઓછામાં ઓછા વીસથી ત્રીસ દિવસ સુધી આ આદતોનું પાલન કરવાથી શરીરની અંદર ફેરફાર શરૂ થઈ જાય છે. શ્લેષ્મા બનવાની માત્રા ઘટવા લાગે છે, અંદરનો સોજો ધીમે ધીમે શાંત થાય છે અને નાક તેમજ ગળું સાફ રહેવાનો સ્વાભાવિક અહેસાસ પાછો આવે છે. જો કે એક વાત ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. દરેકની સહનશક્તિ પણ અલગ હોય છે. કોઈના કિસ્સામાં કોઈ એક ખાદ્ય પદાર્થ વધુ સમસ્યા પેદા કરી શકે, તો કોઈ બીજાના કિસ્સામાં તેની અસર તુલનાત્મક રીતે ઓછી હોઈ શકે. તેથી પોતાના શરીરના લક્ષણો પર નજર રાખવી, કયો ખાદ્ય પદાર્થ ખાધા પછી સમસ્યા વધી રહી છે તેને સમજવાનો પ્રયાસ કરવો, આ વાતો ખૂબ મહત્વપૂર્ણ છે. તમારું પોતાનું શરીર જ તમને સૌથી સારો સંકેત આપે છે. બસ એ સંકેતોને સમજવાની જરૂર છે. આ વિડિયો તમે દુનિયાના કયા ખૂણેથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા વિસ્તારની આબોહવા, હવામાન અને ખાણપાણ વિશે જાણવાથી અમારા માટે ભવિષ્યમાં તમારા માટે વધુ સચોટ અને અસરકારક માહિતી આપવી સરળ થશે. અને જો તમે લાંબા સમયથી આ સમસ્યાથી પરેશાન છો કે કોઈ ખાસ લક્ષણ સાથે ચિંતિત છો, તો એ પણ કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. આજના આ વિશેષ વિડિયોમાં અમે વિસ્તારથી જાણ્યું કે નાક અને ગળામાં કફ જામવા પાછળનું અસલી કારણ શું છે, કયા ખાદ્ય પદાર્થો આ સમસ્યાને ચૂપચાપ વધારી રહ્યા છે અને કેવી રીતે કેટલીક સરળ ઘરેલું આદતોને નિયમિતપણે અપનાવીને ધીમે ધીમે પણ સ્થાયી રીતે આરામ મેળવી શકાય છે. આશા છે કે આ માહિતી તમારા દૈનિક જીવનમાં ખરેખર કામ લાગશે. નિયમિતપણે આવી જ મહત્વપૂર્ણ આરોગ્ય સંબંધિત માહિતી મેળવવા માટે અમારી હેલ્થ હબ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. નોટિફિકેશન ઓન રાખશો તો આગલી જરૂરી વિડિયો તમારી નજરથી છૂટી નહીં જાય. આજ માટે એટલું જ. પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.